કેટલું છે? તમને કહું છું, હામું જોવો, કેટલું છે?
હું
દેણું કેટલું છે?
ચાર જણ પાસે પચાસ પચાસ હજાર લીધા હતા.
કેમ લીધા તા?
એ તો લગન પછી તને ફરાવા હાટું અને તારી આમ થોડી હોશિયારી મારવા.
તો પછી આ હત્તરે કેમનું પૈગું? સત્તર લાખ થઈ ગયા.
એ તો ચાલીને બેતાલીને પંચાવન ટકે વ્યાજે આપીને વ્યાજ વાળો લીધો. એમ તો મારે ક્યાં પોગાડ્યો, મારો માળો વીકી નાખ્યો.
તો હવે થાહે કેમનું?
કાંઈક તો કાંઈ નહીં, હું કાંઈક એડજસ્ટ કરી નાખી.
પણ શું એડજસ્ટ કરશો?
કાંઈક કરે એડજસ્ટ.
પણ શું કરશો?
હવે એ આવે ને લેણાવાળા તો હું ઘરે નથી એમ કહી દેજે, એટલે બધું સોર્ટ આઉટ થઈ જાય.
અરે અરે, હે ભગવાન!
આમ જો, ફટાફટ અંગ્રેજી બોલતા શીખો અને લેડીસોને તો સ્પેશિયલ પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
તો તો આમાં જવું જ જોઈએ હો. પણ આમાં લેડીઝ ને કેમ પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપે?
એને અંગ્રેજી બોલતા જ ખાલી શીખવાડવાનું હોય ને, ફટાફટ બોલતા તને આવડે જ છે.
આજે બપોરે રોટલી ખાધી હતી, એ કેવી લાગી તમને?
તને રોટલી બનાવતા ન આવડતું હોય ને તો તારે રોટલી જ ન બનાવાય. હાવ બરેલી અને મીઠા વગરની હતી.
એ તમારા બાએ બનાવી હતી આવી હતી. અને બટેકાનું શાક ખાધું હતું, એ કેવું લાગ્યું તમને?
અરે શાકમાં કાંઈ ન ઘટે, મારા બાના હાથમાં મીઠાશ જ એટલી હે ને કે એક ફેરે શાક ખાવાનું એટલે મોજે જ આવે.
એ મેં બનાવ્યું હતું.
હેલો સર, હું શ્વેતા ફાઇનાન્સ કંપનીમાંથી વાત કરી રહી છું. તમારે કોઈ લોનની જરૂર છે?
હા હા, જોઈએ છે ને બેન.
અચ્છા, તો તમારે કેટલાની લોન જોઈએ છે?
પચાસ લાખની લોન જોઈએ છે.
શેના માટે જોઈએ છે?
છૂટાછેડા માટે.
સમજી નહીં સર.
અરે બૈરીથી બહુ કંટાળી ગયો છું ની, મારી પાસે છૂટાછેડાના પચાસ લાખ માંગે છે. અરે બેન, તમે હસો નહીં.
ઓકે સર, તો હું અ, મારા સર જોડે તમને ડિસ્કશન કરીને અ, તમને જણાવું છું કે તમને લોન મળવા પાત્ર છે કે નહીં.
હા હા, તમે જલ્દી પૂછીને કહેજો. આ હું ખાધા ખોરાકીના હપ્તા ભરવાની કરતા હું તમારી બેંકના હપ્તા ભરી દઈશ. બહુ દુખી છું, તમે લોન આપશો ને તો ભગવાન તમારું ભલું કરશે, બહુ દુઆ આપશે.
ઓકે, પાક્કું પાક્કું sir, thank you so much.